પહેલગામ ખાતે થયેલ આતંકીના વિરોધની અંદર છોટાઉદેપુર ખાતે સજ્જડ બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેથી કરીને તમામ લોકો દ્વારા એકબીજાને સમર્થન આપવામાં આવ્યું અને અંતે છોટાઉદેપુર સજ્જડ બંધ રહ્યું. પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષોની નિર્મમ હત્યા અને સરકાર દ્વારા છોટાઉદેપુર વિસ્તારમાં ચાલતી ડોલોમાઇટ માઇન્સ બંધ કરવાના નિર્ણયના વિરોધમાં અપાયું હતું બંધનું એલાન. સરકાર દ્વારા છોટાઉદેપુર વિસ્તારમાં ચાલતી ડોલોમાઇટ માઇન્સ બંધ કરવાના નિર્ણયને કારણે છોટાઉદેપુર જિલ્લાનો મુખ્ય રોજગાર ડોલોમાઇટ ઉદ્યોગ પડી ભાંગવાની ભીતિ સેવાઈ રહી છે. તો બીજી તરફ પહેલગામમાં રાક્ષસી માનસ ધરાવતી આતંકવાદી હુમલાની બનેલ ઘૃણાસ્પદ ઘટનાનો રોષનો ચરુ ચારે કોર ઉકળી રહ્યો છે. સરકારના ડોલોમાઇટ માઇન્સ બંધ કરવાના નિર્ણયના વિરોધમાં તેમજ પહેલગામ હુમલાના વિરોધમાં છોટાઉદેપુર નગરના તમામ વેપારીઓએ રોજગાર ધંધા બંધ રાખી સખત વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ મલા મોહમ્મદ યુસુફ છે. હું ડોલોમાઇટ માઇન્સ એસોસિએશનનો પ્રમુખ છું. તારીખ 2017-18ના અમારા જે EC environment certificate જે અમને ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના અંડરમાં આપવામાં આવેલા હતા, એ એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર અમને જિલ્લા રાજ્ય કક્ષાએ જવું પડ્યું અને રાજ્ય કક્ષાએ અમારે જેવી અરજીઓ અમે EC માટે આપી, એ 2025માં અમારી EC અમારા જે માઇન્સોના આંતરિક રોડ જે જાય છે, જે અમે વર્ષોથી ડેવલપ કરેલા છે, એ રોડના કારણે અમારા EC reject કરેલા છે. હવે નિયમ અનુસાર તો EC reject થાય એટલે અમારે માઇન્સો બંધ કરી દેવી પડે. આના લીધે અમે ટોટલી માઇન્સો અમે 10 તારીખે અમે ડોલોમાઇટની માઇન્સો બંધ કરી દીધી છે. આ માઇન્સોના જે EC reject થયા છે એ જે રોડના કારણે બતાવે છે, એ 40-50 વર્ષથી અમે ડેવલપ કરતા રોડ છે. એ રોડના હિસાબે આ રોડ પાકો રોડ બનેલા છે અને મેન ગામને જોઈન કરેલા છે. હવે જો જ્યારે આંતરિક રોડ જેવા સામાન્ય કારણના હિસાબે જો EC ના મંજૂર થતા હોય તો પરિણામે એની ડોલોમાઇટ ઉદ્યોગ પર મોટી અસર જોવા મળી છે અને હાલમાં અસર ચાલુ છે. આના લીધે 20થી 25 હજાર શ્રમજીવીઓ બેકાર બની જશે. સાથે સાથે નજીકમાં જે કાચો માલ લે છે 130 યુનિટોવાળા, એ કાચો માલના અભાવે એ યુનિટો પણ બંધ થઈ જશે. પરિણામે છોટાઉદેપુરનો આ એકમાત્ર જીવાદોરી સમાન ડોલોમાઇટ ઉદ્યોગનો આયુષ લાંબુ નહીં ચાલે અને જ્યારે આ જિલ્લામાં આ ઉદ્યોગ જ નહીં ચાલે તો શ્રમજીવી અને યુનિટોથી લઈને ટ્રાન્સપોર્ટિંગ લઈને માઇન્સોવાળા પર રોજગારીનો એક મોટો પ્રશ્ન ઊભો થશે. આ ત્યાર પછી બી આ ECના માટે અમે આ રેલી એટલા માટે કાઢી છે કે અમે પ્રભારી મંત્રી, સાંસદ સભ્ય, ધારાસભ્યશ્રી બધાને આવેદનપત્ર આપેલું છે, પણ અમારા પ્રશ્નનો નિકાલ ના લાવ્યો ને અમારી ઉચ્ચ કક્ષાએ નોંધ લેવાય એના માટે અમે રેલી સ્વરૂપે આ આવેદનપત્ર આપવા આવેલા છે.
ભાઈ મીઠાવાલા, છોટાઉદેપુર મિનરલ મર્ચન્ટ એસોસિએશનના કારોબારી મંત્રી છું અને આજ રોજ અમે અહીંયા છોટાઉદેપુર મિનરલ મર્ચન્ટ એસોસિએશન તથા તમામ બીજા એસોસિએશન આજે રેલી સ્વરૂપે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી આવ્યા છે. અને અમારી માંગ એમ છે કે જે ઈસીના કારણે આજે જે માઇન્સો બંધ કરવામાં આવી છે, તેનાથી જે ડોલોમાઇટ ઉદ્યોગ જે અહીંયા 100 ફેક્ટરીઓ ધરાવે છે, એ 100 ફેક્ટરીઓમાં કાચો માલ હમણાં આવતો નથી. છેલ્લા 15 દિવસથી એ બંધ થઈ ગયો છે, જેના કારણે અમે જે છોટાઉદેપુરના વેપારી મિત્રો છે, જે અમારા કારખાનેદારો છે, એને કાચો માલ ન મળવાના અભાવે બધા ફેક્ટરીઓ બંધ થવાને આરે આવી ગઈ છે અને હજારો લોકો પ્રત્યક્ષ અને પરોક્ષ છોટાઉદેપુરનું જે માર્કેટ છે એ પૂરેપૂરું માઇન્સ અને મિનરલ્સ ઉદ્યોગ સાથે સંકળાયેલું છે અને એ ટોટલ બંધ થવાને આરે પર ઊભું છે. સરકારી અધિકારીશ્રીઓને બી અમે આવેદનપત્ર આપ્યું છે. અહીંના સંસદ જસુભાઈને, રાજેન્દ્ર સાહેબને તથા જે પ્રભારી મંત્રીશ્રી છે એને અને ગાંધીનગર ખાતે પણ અમે આ બધા અમારા જે પ્રશ્નો છે એ મૂક્યા છે અને અમને એમ આશા છે કે આ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવશે અને અમારી માંગોને પૂરી કરશે અને આ છોટાઉદેપુરનો જે ઉદ્યોગ, જે એમ કહેવાય છે રોનક, એ રોનક પાછી વળશે એવી અમને આશા છે.
ઓકે, દિનેશભાઈ આવી જાઓ.
આજે અમે તમામ એસોસિએશન દ્વારા અને મજદૂર સંઘ દ્વારા બધા ભેગા થઈને કલેક્ટરશ્રીને એક આવેદન આપ્યું. અમારા આદિવાસી વિસ્તારમાં અને આદિવાસી જિલ્લામાં એકમાત્ર ડોલોમાઇટ રોજગાર છે અને એ કેટલાક સમયથી ઈસીના કારણે બંધ થયેલ છે. એમાં કેટલાક લગભગ 70 જેટલા ગામો આવે છે અને 20-25 હજાર જેટલા લોકો આમાં રોજગારી મેળવે છે. આ બંધ થઈ જવાથી કદાચ અરાજકતા ફેલાય એવું લાગે, કારણ કે રોજગારી ના મળે તો પણ બીજા કંઈ કૃત્યો કરે. એના માટે જેમ બને તેમ સરકાર વહેલું આનું નિરાકરણ લાવે અને કેટલીક અમારે ડોલોમાઇટની સરકારી પડતર ફાજલ જગ્યા પડેલી છે, એમાં પણ બ્લોક સિસ્ટમ થાય અને અમારા આદિવાસી લોકોને આને બ્લોક સિસ્ટમ ફળવાય એ માટે પણ ખાસ અપીલ છે. અને ખાસ કરીને અમારા જે મજદૂર લોકો છે આના પર જ નિર્ભર છે.
કયા કયા ગામ?
અમારા ગામો છે દડી ગામ, કાછેલ, કનાવાટ, ઝેર, વનાર, આવા બધા ઘણા ગામો છે. એ 70 જેટલા ગામો આમાં રોજગારી મેળવે છે. એટલે ખાસ કરીને આમાં બેરોજગાર લોકો ના થાય એના માટે આનો વહેલી તકે નિરાકરણ આવે અને નવા બ્લોક પણ પડે તો નવી માઇસો પણ બને અને આઈસીનો પણ પ્રોબ્લેમ વહેલો સોલ્વ થાય એવી અમારી અપીલ છે સરકારશ્રીને.